Surat શહેરના સૌથી મોટા મોલ વીઆર મોલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આવી. સુરતના વીઆર મોલને બોમ્બ બ્લાસ્ટથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળતા દોડધામ મચી ગઈ. સુરતના વીઆર મોલ નામે અજાણ્યા શખ્સોએ ધમકી ભર્યો ઈમેલ કર્યો છે. ઈમેલમાં ધમકી આપવામાં આવી છે કે વીઆર મોલમાં અમે બોમ્બ બ્લાસ્ટ કરવાના છીએ, જેટલા લોકોને બચાવવા હોય તેટલા લોકોને બચાવી લો. આ પ્રકારનો ધમકીભર્યો ઈમેલ મળતા જ સુરત પોલીસે હાઈ એલર્ટ જારી કરીને સમગ્ર મોલને ખાલી કરાવ્યો છે. ઉમરા પોલીસની ગાડીઓ મોલમાં દોડી આવી છે. સુરતના એડિશનલ પોલીસ કમિશનર કે એન ડામોરે માહિતી આપતા જણાવ્યું કે સમગ્ર દેશમાં બાવન સ્થળે બોમ્બ ગોઠવ્યા હોવાનો પોલીસને ઈમેલ મળ્યો છે. એટલે કે માત્ર સુરત જ નહીં, દેશભરમાં બાવન સ્થળોએ બોમ્બ બ્લાસ્ટ કરવાનો ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. ઘટનાની જાણ થતાં શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને કામગીરી શરૂ કરી. ડોગ સ્કોડ, બોમ્બ સ્કોડ અને તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી. ધમકી બાદ આખા મોલને ખાલી કરી દેવામાં આવ્યો હતો. મોલ મેનેજમેન્ટે કર્મચારીઓને બહાર નીકળવાની સૂચના આપી. Bureau report, Daily India T V, Surat.